રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં હો એવી આશા રાખીએ છીએ ને ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ. ભાઈ અમારી હાલત તો બહુ બેહાલ છે, નથી લાઇટ, નથી વરસાદ, બ્રેક મારતો. આગળ જો પાંચ દસ મિનિટનું ખાલું આવ્યું છે એટલે બળધું હાટું ભૂકો ભરીને અહીંયા વરી નાખ્યો છે. બળધુને તો અહીંયા આપણે ઢારિયામાં લઈ લીધા છે, પણ એને ભૂકો લઈ આવવા જેવું ટૂંકમાં ખાલું નથી આવતું. આંબાના ડાયરખા ભાંગી ગયા, અમુક ઝાડમાં પડી ગયા, વીજળીના પોલ બહુ પડી ગયા છે, એના લીધે લાઇટ નથી. તો હદની બહાર પાણી પડી ગયું છે અને પવનનું જોર બહુ છે, નુકસાન બહુ છે. અને મારા કરતાંય કદાચ જો પવનનો અવાજ વધારે આવતો હશે તમને. બાકીના બધા કામકાજ હવ હવના કરી કરીને ઘરોમાં ફસાઈ ગયા છે. ભાઈ એકલો બળધુને ખવડાવે છે ને અહીંયા ઊભો છું. મહેમાન બધા વાં ઓહરીમાં હલવાના છે, કંઈક મહેમાન આપણે ઓલા રૂમમાં હલવાના છે. અને અહીંયા જો આપણા બળધુને બાંધી દીધું ને બળધુને અહીંયા ખવડાવવાનું કામ હાલે છે. અને આશા કરું હું કે તમારે કોઈને નુકસાની ના કરાવી હોય તો આજે દસમ થઈ ગઈ છે. આગળનો વિડીયો મેં બનાવ્યો છે આઈટમનો, એ ખબર નહીં આવ્યો છે કે નથી આવ્યો, કેમ કે ત્રણ દી થયા. નેટવર્કનો બહુ મોટો પ્રશ્ન છે ને મોબાઈલોમાં ચાર્જિંગ નથી, તો એ બધા પ્રશ્નના લીધે આપણી મુલાકાત બહુ મોડી થાય છે. તો સોરી બધાને. અને બાકી જો અહીંયા બળધુને ખવડાવી લઉં, પણ અહીંયા વાછટ આવે છે, ઢારિયામાં આપણે પાણી ભરાઈ ગયું છે. તો હવે તમને પાછળનો કેમેરો કરીને બધી હાલત બતાવું. તો જો અટાણે થોડુંક શાંત પડ્યું છે, પંદર મિનિટ થઈ છે, વરસાદ તો તોય કન્ટિન્યુ છે આછેરો. અને બાકી જો આ બધું ઢારિયામાં અહીંયા ચૂલાની જગ્યાએ ને બધી હાલત જોવો તમે, પાણી ભરાઈ ગયા છે, કેમ કે અહીંથી વાછટ બહુ આવી જાય છે અંદર. ગાડીઓ મહેમાનની બધી અહીં ઠાહો કરી દીધો છે. અને અહીંયા જો મહેમાનનો ઠાહો થઈ ગયો છે રૂમમાં. જય મુરલીધર.
જય મુરલીધર.
જોયું ને બધા બાદશાહી જીવન જીવે છે, અહીંયા ભાઈ એકલા હેરાન થાય છે
આવતો રે અહીંયા તારા હાથે જીત્યો.
એમ ને.
હા, કોને કરતો?
ભાઈ આવું છે અંધાર પટની ખોલકીમાં બધા બેઠા ને અહીંથી જો હૂફ આવે છે. બાઈ હે ને ચૂલો લઈ લીધો આ રૂમમાં. અમારે રાજુભાઈ કે બળધુનો સીન લેજે ને કે કોમેન્ટો આવીએ. જો આપણા ઢારિયામાં આપણી ગાડીની બાજુમાં બાંધીને ખવડાવી, એમાં કંઈ નવાઈ નથી કરતા ભાઈ, બરાબર છે, હોવું જોઈએ એવું છે. બાકી મિત્રો ક્યાંય એક મેળી એવી નથી આપણી, ઓલી બે મેળીમાં ઓછું પાણી પડે છે, બાકીની આ જૂની મેળીઓમાં ત્યાં ક્યાંય ખાલું છે જ નહીં બિલકુલ. એવી હાલત છે, ક્યાંય પગ દીધા જેવું છે નહીં. કોથરીયુંમાં મોબાઈલ સાચવવા પડે છે. અમારે એક મહેમાનની ગાડી ત્યાં એના બે ત્રણ વાર જો ઘોડી ખૂચી ગઈ ને પરલી ગયું, ત્યાંનો ટોપો ને બધું ભાંગી ગયું હે. ભારતીબેનની ગાડી છે એ. જો આમ છે હાલત બધાની, નાહી ધોઈ લઈએ ને ત્યાં લુગડા પરલી જાય, કેમ કે એક મિનિટનું ખાલું નથી.
હાલો ભાઈ, જો દૂધ ભરવા વાળાની અહીંયા લાઈન થયા, ચોથા દિવસે આમાંથી તળાવમાંથી કાઢવાની થાય છે. હાલો ભાઈ, લઈ આવો ગાડીઓ, લઈ આવો. ચોથા દિવસે હે આવી રીતના જ અમે કાઢી કાયમ એકબીજાની હે ને મદદ કરી અને ગાડીઓને અહીંથી પસાર કરી. આ હે તળાવનો કાઢિયો. અટાણે વરસાદ હાલમાં ચાલુ છે. આ કોથળિયું રાખવી પડે છે ફોનમાં. અને વિડિયા કેદી કેદી આવે ને કંઈ આઈડિયા નથી આવતો ભાઈ. બહુ વરસાદ છે, ટાવર જરાય છે નહીં, લાઇટ આવી નથી. તો આવી હાલતમાં જો કાઢવી પડે છે ગાડીયું અને દૂધ ભરવું ફરજિયાત છે. લાઇટ નથી એટલે છાશ કરવી બહુ મુશ્કેલ થઈ જાય છે. આજે ચાર દિવસ થયા છે. આ વાંથી લઈ લ્યો, વાંથી લઈ લ્યો. હા, મારી ગાડી એક કાઢી લીધી છે ને ઓલા લોકોની ગાડીઓ હવે કાઢવી નક્કી કરે છે, જગ્યા બદલાવી. મારી ગાડી જો આગળ પડી છે. હાલો ભાઈ, વરસાદ ચાલુ છે ને વિડીયો બનાવવાનું સેટિંગ નથી આવતું. હવે વિડીયો મારા કેદી આવે છે ને કંઈ ખબર નથી પડતી. હાલો, ફોન બગડે એની પહેલાં વિડીયો આપણે અહીં બંધ કરી ગાડી કાઢ લઈ. ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરી કે તમે બધા કુશળ મંગળ હો ભાઈ. અમારી હાલત તો બહુ ખરાબ હતી કે નેટવર્ક નથી અને લાઇટ નથી, વોટ્સએપમાં પણ વાત ન થઈ ગઈ કોઈ દી કોઈ સામું. અને અમે આવી ગયા છે પાણાવારીએ.
જો આમ બધા જોરકાય દેખાડજે ડેડવા કેવા હે.
હા, આપણી માંડવી માંડવીની બહુ નુકસાન કરી નાખ્યું હે. જ્યાં ધોવાણ નથી થયું ને ત્યાં ભૂંડડાઈ મેં આપણા મંદિરવાળા ખેતરે ભૂંડડાઈ મેં બગાડી નાખ્યું હે. અને પાણાવારી આવ્યા હે અમે જોવા તો આમાં હે વચમાં જોલ, તો આમાં જે પાણીનું નુકસાન છે ને એ અંદર માંડવી બધી ધોઈને આમ ડેડવા બધા કાઢી નાખ્યા બહાર, એટલે બધા ડેડવા બહાર દેખાય છે. આજે વરસાદ સવારનો બંધ છે એટલે અમે મહેમાન હતા ને એ મહેમાને વયા ગયા છે, ભારતીબેનને એ વયા ગયા છે અને જુવાનગઢથી મિલન હતો એ વયો ગયો છે. મગલીબેન રોકાણા હે, હજી બેને હે, રેખા હે, ભાણો હે ને પવન હે. બહુ વાવાઝોડાની સિસ્ટમ છે ને, આ સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થઈ ગઈ છે એટલે અમારે લાઇટ નથી આજ પાંચ દી છ દી થઈ ગયા. અને જો અહીંયા માંડવી આપણી ધોવાઈ ગઈ ને એ તમને પાછળનો કેમેરો કરીને બતાવું. આજે તારીખ ઓગણત્રીસ તારીખ હે ને રજિયા,
જોરકાય ઓગણત્રીસ તારીખ ને ઓગણત્રીસ નંબર માંડવી બોલો ઓગણચાલીસ.
ઓગણચાલીસ હે. હાલો ભાઈ, ઓગણત્રીસ તારીખ હે. વિડીયો કેદી આવે કંઈ આઈડિયા નથી, પણ જો અહીંયા ખેતરું ધોવાણા ને એ તમને બતાવું. જો આપણી માંડવીની હાલત, ઓગણચાલીસ નંબર માંડવી છે, બધી ધોઈ નાખી છે ભાઈ.
આ મુંડાની અસર.
હા, મુંડાનું છે ને બાકી ડેડવા બધા કાઢી લીધા.
હાલો ભાઈ, તો અમે આવ્યા હતા ચક્કર મારવા કે વાયર ક્યાંય તૂટ્યો કે નથી તૂટ્યો, નજર માર લઈ, કેમ કે આપણું ઝાટકો છે ને એ અવાજ કરતો હતો. હવે ક્યાંય ઢીલા થઈ ગયા હે તો ખાલી ભૂટકતો હે નીચે વારો, અને નહીંતર ક્યાંક તોડેલો હે તો જોઈ લઈ. અને માંડવી તો લગભગ ધોઈ નાખી છે, વચ્ચે એરિયો આખો બધો ધોવાઈ ગયો અને મંદિરવાળા ખેતરમાં ભૂંડણા ફોરી ગયા અડધું જાજુ. એટલે નુકસાનીમાં આ વરસાદના લીધે કંઈ બાકી નથી એવી નુકસાની છે. પણ હવે કુદરત સામે કોઈનું કંઈ હાલે નહીં, આપણે હસતા મોઢે સ્વીકારવું જ પડીએ. અને લાઇટ હજી પાંચ છ દીથી આવી નથી અને આ સિસ્ટમ વાવાઝોડા જેટલી મજબૂત થઈ ગઈ છે. અડતાલીસ વર્ષમાં રેકોર્ડ બનીએ પાછો કે કચ્છની જ ધરતી ઉપર પાછું વાવાઝોડું બનીએ, એ કચ્છની ધરતી ઉપર. આજથી અડતાલીસ વર્ષ પહેલાં આ વસ્તુ બની હતી અને પાછી અત્યારે જે આ સિસ્ટમ છે ને એ વાવાઝોડાનું રૂપ લેવાની છે તૈયારીઓમાં. એટલે એંસી નેવુંની સ્પીડના પવન તો અમારે અહીંયા ઝાટકાના ચાલુ જ છે. અને હવે થોડીક હજી આવતી એક રાત કાઢવી થોડીક મુશ્કેલ છે. વરસાદમાં ઘટાડો કદાચ આવીએ આજથી. આજે છે ઓગણત્રીસ તારીખ. વારંવાર મારે કહેવાનો મતલબ એ કે મારો વિડીયો કેદી હજી આવે નક્કી નથી, અમારે નેટવર્ક જરાય છે નહીં, કોઈ હમું વોટ્સઅપમાં વાત નથી થઈ, ફોનથી વાત નથી થતી, લાઇટ છે નહીં, ફોનમાં ચાર્જિંગના બહુ લોચા છે. એ આપણે બેટરીમાં થોડું જાજુ હતું એટલે ફોન ચાર્જિંગ થાય છે. ભાઈ જો આપણે વાયર ચેક કરી લીધો છે અને હવે ખાવા હાટું ફાફા મારી, ખાવાનું કંઈ છે નહીં ઘેરે, કટોલા વીણી જાય ઘરે જ. હા જો રાજુભાઈ ટીંગે ટીંગે લીએ કટોલા હે છેલ્લા. હવે આમાં આમ તો ઈર પડી ગઈ છે, પણ એકાદું શાક થઈ જાય તો એમ અમારે બકાલાની વાડી છે એ બધી વાવડે ઉહેડીને લઈ લીધી. કારેલીના માળા હતા જો બાજુમાં જ, પણ બધા પવનના આખું ઉપાડી લીધું, આખે આખો માળો વાડી સાફ કરી નાખી છે, એવો પવન હતો. પવન હજી છે પણ વરસાદ બંધ થઈ ગયો સવારનો આજે, એટલે માણસની અવર જવર અમારા માટે લોકડાઉન ખુલી ગયું હે.
ચાલુ કરી દીધું, ભૂલાઈ ગયા.
ના ના ચાલુ હાલ. હવે ભાઈ વાયર આપણે ક્યાંય તૂટ્યો નથી અહીંયા, પણ અમુક જગ્યાએ ખડ આ પવનનું નમી ગયું ને મોટું મોટું હમેરવાની અડી ગયું હતું, એટલે એ બધું હમું કરી લીધું હે ને. હવે જરાક બકાલું તોડી લઈ કટોલા જો ત્યાં તાય નથી કટોલાની, પણ હવે ઈર પડી ગઈ છે, બહુ સારા નથી, અમુક જ હલામાં રહ્યા હે જો આ ટાઈપના.
તો છેલ્લું શાક માટે આપણે તોડતા જઈએ અને હવે ઝાટકો ચાલુ કરી અને જાય ઘરે. આમ તો જો કે કોઈના ઘરે બાજરો કે ઘઉંનો લોટ હવે છે નહીં, એટલે મારા કાકાને ત્યાં હે આપણે હલરમાં જે ઓલું મશીન હોય ને દસનું ઇન્જિન હે, ડીઝલ એન્જિન, તો કાકાને ત્યાં ઘંટી ઉપર જ એ મશીન હે, તો એને ત્યાં થોડું ઘણું દહીણું ધરાવવાનું છે આપણે. અને બાજુવાળા વાડીવાળાના બધાના ફોન આવે છે, એટલે કાકાને ત્યાં જે હવે એ ટ્રાફિક થવાની છે દહીણા ધરાવવાની, ઘઉં બાજરો ધરાવવા માટે. તો હાલો આપણે ત્યાં જઈને એ કરવાનું છે, અથવા તો બાપુને કીધું છે જો જાહે તો એ જાહે, ને કે અમારે જવાનું છે. તો હાલો હવે ઝાટકો ચાલુ કરી દો ને પછી જઈએ અમે ઘરે. અને આ માંડવી તો બહુ ધોઈ નાખી છે અને નેહડા ને ભૂંડડા મેં ઉખેર નાખ્યો, એટલે નુકસાની ઓછામાં ઓછું છ સાત વીઘાના ડેડવા અટાણે ટૂંકમાં જમીન ઉપર બારા દેખાઈ ગયા છે. અને આપણે જો આને એટલું બધું દબાવ્યું હતું ને આમાં કંઈ પાંદડું હૈલું નથી, મસ્ત જોર જોરથી આપણો ઝાટકો ચાલુ છે. અને આને હું છવ્વીસ તારીખે આવીને બાંધી ગયો હતો આપણા નીચે ડંગણા સામું પાણા સામું, એટલે કાચે હલબૈલો નથી અને મસ્ત બેટરી જોરદાર કામ કરે છે. હાલો તો ચાલુ કરી અને પછી ભાગી ઘરે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? તો અમે ગયા, અમે આવી ગયા અહીંયા મામાના ઘરેથી અહીંયા. અને અત્યારે જો અહીંયા આપણે બધું ચાલુ, હમણાં તો આપણે બે ત્રણ દિવસ મામાના ઘરે ગયા હતા, વહેલું આવી જવાનું હતું, પણ વચ્ચે વરસાદ ને આમ પવન ને એવું બધું ફૂલ હતું. અને અહીંયાથી એક નદી છે, એનું પુલિયા ઉપરથી નીકળે એમ નથી, વચ્ચે બે ત્રણ આમ એવું આડું આવે ને એટલે તો પાણી ફૂલ જતું હતું, તો એમાં નીકળે એમ નતું વરસાદમાં. તો આજ આવી ગયા અહીં, આજ સવારે જ આવ્યા અહીં. અને વિરેનભાઈ જો અત્યારે ખોબો ભરવાના હે, રેખાબેન હે વિરેનનો ખોબો ખાય છે અને એ હમણાં બસ જવાના છે, આજ કા કાલ જાય
આથી ખોબો ભર દઈ પછી કઈ તેડા આવે.
તો ખોબો ભરી દઈએ એમ, પછી ત્યાં જઈ તેડવા આવે ત્યાં લેતા જઈએ એમ. પછી મમ્મીને, મમ્મી એક ત્યાં બીમાર હે એટલે એને અહીંનું બધું કરવાનું હોય તો અહીંથી જાય એમ નથી, એટલે આજે જ ભરી દઈએ અને પછી લેતા જઈએ જઈને તઈ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજ માંડ નીકળાણું હલવાઈ ગયા અમે આવી ગયો ને, અને હવે વિરેનભાઈ ખોબો ભરી દઈ, પાછું હવે જવાનો ટાઈમ હોય ના હોય કઈ નક્કી ન કરે.
આ કીડી હોય દાદા ચમ
ઈ હે.
હાલો તો વિરેનભાઈ નો ખોબો ભરાઈ ગયો હે, એટલે આપણે આ જબલામાં ભરી દઈએ એટલે એ હાચવીને લઈ જાય. અને જે દીનું એમ હોય ને તે દી આ ખોબો ખાવાનો હોય. અને રેખાબેન વિરેનનો ખોબો ખાય એટલે લેતી જાય પાછો તા.
પરવાતા વિરેન ગયો તો પણ અવાર હવે મેઘારો, હા, એ પાછો મેઘારો બહુ છે ને.
હા, ટાઈમ હોય ના હોય એમ. હમ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વરસાદ બહુ આવી ગયો તે હવે તો બધા હાવ ક્યાંય પૂરા નથી પડતા. સુધીની આજ મામાને ઘેરથી આવતા ત્યાં ને કે વિરેનનો ખોબો ખાઈ રેખાબેન કે ભરી દઈએ કે રેખા કે બરોબર કે પછી ટાઈમ તમને હોય કે ના હોય.
ના હોય, આપણે ખબર પૂગી ગયો હોય ટાઈમ નમરે ને નકર તો પછી
હા, અને અવાર વરસાદ એમને ચાલુ છે તે હવે કેટલો ટાઈમ રહીએ વરસાદ કઈ ટાઈમ
આમાં નીકળવાનો.
મમ્મી એને ચાંદલો કરી દે.
નક્કી ના હોય.
આજ ત્રણ ચાર દિવસ તો આપણે માંથી નીકળવાનું નીકળવું કરી નીકળાઈ લઈ તો શું કરી લેવું?
હા હા હા
એથી ખોબો ભરી દીધો હોય ને પછી ભલે ગમે તે દી જઈ આવે તો હાલે.
હા, કોક જાય ન રાખવા જવું હોય તો જવાય, પણ આમ જરૂરી ન હોય ટૂંકમાં.
આ આવી ગયો જો દેકારો બોલાવવા.
જાનો
ચાલો કરો
એ ચાંદલો કરાવે છે.
કડવો જાનો કડવો એને જાનો જાનો કડવો તો
આ ચાંદલાનો શોખીન હે.
નિહિત જે નિહિત ને ચાંદલો કરી દીધો, એને આ બધા છોકરા વિરેન ને કર્યો ને તેને મજા આવે. જ્ઞાન ને કર્યો,
આમ કરે જોઈ કઈ ગયેલા આને ખોબા બરાબર
તમે જીયાને કરી દો.
જ્ઞાનભાઈ ને કરી દીધી.
આમ કર દો
હા, માં જ્ઞાનભાઈ ને કરી દો. હા, તો માં જ્ઞાનભાઈ ને કરી દો.
હાલો મારે જાઉં હોસ્ટેલે. હાલો સહી મારા પપ્પા બરકે.
હોસ્ટેલે જવું તારે? ના ના બેન, જાજે નહીં હો.
આ રડતો હતો એટલે કીધું.
કે ના જાજે બેન, ના જાજે
હાલો જાઉં. વિરેન મારે થેલો લઈ આવતા.
બેન બેન ના
એ હાલ.
બેન, બે દી રહી જા કે અમે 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 છે ને, અમે છે ને તો તમે.
ની ઉભે જઈને પછી તું વહી જજે, ની જાય પછી તું જજે.
હા બેન, એમ કરજે, નીકળો નહીં જાય ને એને પપ્પાને ઘેર તે દી તું જાજે પછી.
જો બી થઈ ગયો ચાંદલો.
ચાંદલો જો
અરે વાહ ભાઈ હું જાઉં
નીલા છુપી જાય, નીલા છુપી જાય.
હું જાઉં અહીંયા જ છો હજી તો ભાઈ જ ગઈ.
Statue of unity.
આ બાજુ જાઉં ફોટા પાડું પપ્પાના.
અહીં સુરભીબેન ફોટા પાડે હે.
મારા પપ્પા જો જરા અહીંયાથી હોલ બોલતા નથી, પૂછતા હતા કે શ્વાસ લઉં કે નહીં.
આવી રીતના જો વિડીયો અપલોડ કરે આજ પાંચમે દિવસે.
ભાઈ હું હલું તો ટાવર વયું જાય છે.
પપ્પા જો સ્ટેચ્યુ ઓફ યુનિટી ની જેમ જો જરાય હોલ બોલતા નથી, એમને એમ ઊભા હે, ખબર નથી પડતી શ્વાસ લે કે નથી લેતા. એ એમ જ કહેતા હતા જરાય જો જરાય ક્યાંક હોલ બોલે ને તો અમારા પપ્પાનો ટાવર જરાક વયું જાય.
આ રિપોર્ટર બેન હે.
બેન અમારો વિડીયો અપલોડ થતો નથી, હજી સત્તર ટકા થયો હોય, હજી બધો બાકી જ છે. તો જોઈએ હવે પપ્પાને કેટલી કલાક અહીંયા ઊભો પડે.
આવી હાલત છે, કોઈ સામું વાત નથી થતી અને વિડીયો અપલોડ થતા નથી, જરાય નેટ નથી. અટાણે જો આમ રાખ્યું ને હતી બસો કેબીની સ્પીડ આવે છે, એમ બી ભૂલી જવાનું છે, ખાલી બસો કેબી અઢીસો કેબીની સ્પીડ આવે છે. આમને હલું નહીં તો આખી મેળીમાં પાંચ રાઉન્ડ લીધા તો આ જગ્યા મને જડી છે. એટલે હવે હું હલું તો વિખાઈ ગઈ.
અરે ભાઈ આ છાવ મજા હે, જેટલા ચારા કરવા એટલી.
હાલો વીરુ, હવે જોવો જો વિડીયો કેટલા ટકા થયા, નકર એ આગળ બંધ થઈ જાય. હાલો, આવી રીતના કરીને વિડીયો અપલોડ કરી છે અને વધારે વિડીયો હવે અંધારું થઈ ગયું ને એટલે શૂટિંગ નહીં થાય. તો આજે તમને સમાચાર મળી ગયા છે, મગલીબેન, સુરભી, રેખા, ભાણો એ રોકાણા છે. સુરભીને તો ઓલરેડી રજા છે ઓગણત્રીસ તારીખે, એટલે ઉતાવળ નથી. અને કાલે જો જવાનું થાય ને તો ફોન કરીને જવાનું થાય, એટલે સવારે વળી આપણે પૂછી જો હું જવાનું હોય તો મૂકી આવ્યું. હવે નદી ઉતરે એવું આજ આશુપાતનું થયું છે ભાઈ. બાકી વીજ પુરવઠો ખોરવાનો હે ને કાલે અમે વાડીવાળા જાઉં, ઊભું થાય એ કામ કર્યું. જો આવી જાય તો કાલ લાઇટ તો કંઈક આપણે એમ થાય કે આપણે કંઈક દુનિયામાં સહી. બાકી અમે જંગલમાં પડ્યા ને એવી હાલત છે. અંધારું થાય ને એટલે ક્યાં કોણ હું છે, કોઈ આપણી બાજુમાં રીએ કે હા કે ના, કોઈ જાતનું કંઈ છે નહીં, કનેક્શન રદ થઈ જાય છે બધા.
હમણાં થોડીક ઓલી ખબર પડે કે પહેલાનું જીવન જીવન કેવું હતું ને પપ્પા?
હા, એવું છે. અને કેરોસીને સરકારે બંધ કરી દીધું, દીવાય નથી બોવાતા, બત્તીમાં ચાર્જિંગ થઈ ગઈ, મોબાઈલનું ચાર્જિંગ કરવામાં બેટરીઓ ખાલી થઈ ગયું, એટલે ક્યાંય ઉગણ થાય છે નહીં. એટલે પહેલાં જેવી અનુભૂતિ થાય. આ સમય અમે તો જોયેલો છે ભાઈ.
અને જો
અને પવન બહુ છે, કદાચ અમારું આ બકબક કર્યું આવ્યું નથી આવ્યું મારું રામ જાણે, નકર મ્યુઝિક મૂકી દે. હાલો, તો આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈ.
એટલે જાય.
સુરભીબેન નજીકથી કંઈક બોલી દ્યો.
હાલો તો હવે આપણો આ વિડીયો અહીં રાખી દઈ, કેમ કે પપ્પા નજી એનું કામ કરવાનું બાકી છે.
સ્ટેપ you.
મોરબીમાં ઉભવાનું જ છે રે, અહીંથી ક્યાંયથી જે કામ હાથ જરી કામ હલબલે મેં નથી.
દોઢ થી બે કલાક અટાણે જો આ સ્પીડમાં હાલીએ ને તો બે થી ત્રણ કલાકે મારો વિડીયો અપલોડ થાય, ખાલી તેર મિનિટનો. અને એ કયો થાય છે ખબર? જન્માષ્ટમીના દિવસનો.
ઓહો.
ચાલો હવે અહીંયા રાખી દઈએ આ વિડીયોને.
તો એ તો તમે જો કે જોઈ લીધો, આજનો અપલોડ થઈ ગયો હોય તો બાકીનું બધું આગળની વાત છે. હાલો, પછી મળી નિરાતે. આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈએ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.
Bye bye.
Ram Ram.